નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સેટ પર મોટી દુર્ઘટના, અર્જુન જેકી ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અર્જુન કપૂરની ફિલ્મ મેરે હસબન્ડ કી બીબીના સેટ પર ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે આખી ત્યારે મિત્રો છત પડવાને કારણે ત્યારે દુર્ઘટના સર્જાઈ હતી. તો મિત્રો, કહેવામાં આવે છે કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે સાઉન્ડ સિસ્ટમના ત્યારે સિસ્ટમના વાઇબ્રેશનના ત્યારે મિત્રો કારણે, જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે તેના કારણે છત તૂટી પડી હતી અને મિત્રો આ દુર્ઘટના ત્યારે મિત્રો સર્જાઈ છે. અને મિત્રો જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં ફિલ્મના નિર્દેશક, ડીપીઓ અને કોરિયોગ્રાફર એટલે કે ડીપીઓ અને કોરિયોગ્રાફર ઘાયલ થયા છે. તો મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેકી ત્યારે ભગાની અને તેમજ અર્જુનને ત્યારે માઇન્ડ ઇન્જરી ત્યારે થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.